વિરમગામમાં EVMમાં મત આપતો એક વીડિયો Viral થયો છે. મતદારે વીડિયો સોશિયલ મીડિયામાં Viral કર્યો છે. મોબાઈલ ફોન પ્રતિબંધિત છે તેમ છતાં પણ આ ગંભીર બેદરકારી દાખવવામાં આવી છે. ચોક્કસ ઉમેદવારને મત આપ્યાનો આ વીડિયો હાલ સોશિયલ મીડિયામાં Viral થઈ રહ્યો છે. મતદાન મથકના અધિકારીઓ ઊંઘતા ઝડપાયા છે, તેમની કામગીરી પર પણ સવાલ ઉઠી રહ્યા છે. તો વિરમગામનો આ વીડિયો અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં ચૂંટણી દરમિયાન મોબાઈલ ફોન પ્રતિબંધિત હોવા છતાં પણ આ યુવકનો વીડિયો Viral થઈ રહ્યો છે. એક ચોક્કસ ઉમેદવારને મત આપતો આ વીડિયો જે સોશિયલ મીડિયામાં Viral થઈ રહ્યો છે. EVMમાં મત આપતા આ વીડિયો સોશિયલ મીડિયામાં હાલ ફરી રહ્યો છે. તો સુરેન્દ્રનગર બેઠકમાં સમાવિષ્ટ વિરમગામમાં એક ચોક્કસ ઉમેદવારને મત આપતો આ વીડિયો, જેને લઈને ત્યાં હાજર કર્મચારીઓની કામગીરી પર પણ સવાલ ઉઠી રહ્યા છે. વિરમગામ પંથકમાં જય ઝાલાવાડ મેસેજ સાથે આ વીડિયો Viral કરવામાં આવ્યો છે. તો મોબાઈલ ફોન પ્રતિબંધિત હોય છે તેમ છતાં પણ આ ગંભીર બેદરકારી કેવી રીતે દાખવવામાં આવી, કોની કોની જવાબદારી છે તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. સંવાદદાતા પિયુષ ગજ્જર આપણી સાથે જોડાઈ ગયા છે. પિયુષ, શું વધુ વિગત મળી રહી છે? કોણે કર્યો આ વીડિયો Viral?
જી કૃષ્ણ, આપણે જણાવી દઉં કે આજરોજ જે લોકસભાને લઈને ચૂંટણી લઈને જે મતદાન યોજાનાર છે તેવામાં 9 સુરેન્દ્રનગર લોકસભા બેઠકના જે 39 વિરમગામ વિધાનસભા બેઠક છે, જેમાં સવારથી ઠેર ઠેર જગ્યાએ મતદાન ચાલી રહ્યું છે અને એક ચોક્કસ વ્યક્તિને મતદાન આપતો જે વીડિયો છે તે સોશિયલ મીડિયામાં Viral થયો છે અને આને લઈને ગંભીર બેદરકારી સામે આવી છે. જી કૃષ્ણ.
જી બિલકુલ, આભાર આપનો તમામ વિગત માટે. તો આ વીડિયો જે હાલ સોશિયલ મીડિયામાં Viral થઈ રહ્યો છે, હવે કોઈ કાર્યવાહી કરાય છે કે કેમ તે સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે મતદાન મથકના એ તમામ કર્મચારીઓ, અધિકારીઓ ઊંઘતા ઝડપાયા છે.